Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ચટણી વગર એકદમ નવી રીતે બનતી ભેળની રેસીપી. આ રીતેની ભેળ તમે ક્યારેય નહીં ખાધી હોય. સાંજે ભૂખ લાગે અને કંઈ નવીન ટેસ્ટી ચટપટું ખાવું હોય અને એમાં પણ ઓછી મહેનતે અને ખૂબ જ ઝટપટ બની જાય તેવું ખાવાનું મન થાય ત્યારે આ ભેળની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત આ રીતેની ભેળ ખાઈ લેશો પછી તમને ચટણીવાળી પણ નહીં ભાવે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને આજે જ ઘરે બનાવજો. અને રેસીપી જોઈતા પહેલાં નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ટેસ્ટી ચટપટી અને ઝટપટ બની જાય તેવી ભેળ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલા મમરા લીધેલા છે. આ ઘરે બનાવેલા સેવ મમરા છે. જો તમારે માર્કેટમાંથી રેડીમેડ પેકેટ લેવું હોય તો પણ ચાલે. તો મમરામાં આ રીતે આપણે અડધા કપ જેટલી સેવ એડ કરીશું. તમે કોઈ પણ સેવનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં શેકેલા શિંગદાણા એડ કરીશું, જેથી આ ભેળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. જો આ રીતે શેકેલા શિંગદાણા ના હોય તો તમે સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં અડધા બાઉલ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું અને ત્યારબાદ સેમ એટલા જ આપણે નાના કટ કરેલા ટામેટાં એડ કરીશું, જેનાથી આ ભેળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આપણે બેથી ત્રણ નંગ જેટલા નાના કટ કરેલા મોળા મરચાં એડ કરીશું. જો તમારે મરચાં એડ ના કરવા હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. અને ત્યારબાદ ઉપરથી થોડી નાની કટ કરેલી કોથમીર એડ કરીએ. ત્યારબાદ આપણે એક વખત તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે તમે બીજું બાઉલ લઈ અને તેના ઉપર રાખી અને તેને મિક્સ કરશો એટલે ભેળમાં જે આપણે બધી સામગ્રીઓ એડ કરી છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ભેળને ચટપટી બનાવવા માટે તેમાં મસાલાઓ કરીશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને ત્યારબાદ ભેળને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. તમે ચાટ મસાલો, આમચૂર પાવડર, જલજીરા અથવા તો છાશનો મસાલો, કોઈ પણ મસાલાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું.
અને તેના ઉપર આ રીતે આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. આ ભેળ બનાવવામાં આપણે ચટણીનો ઉપયોગ નથી કરતા, તેના માટે આ રીતે દળેલી ખાંડ લઈ અને તેના ઉપર લીંબુ નીચોવશો એટલે એકદમ સરસ એવી ભેળ ટેસ્ટી બની જશે અને તમે ચટણી એડ નથી કરી તે ખબર પણ નહીં પડે. અને આ રીતે ભેળ બનાવશો એટલે ભેળ સૂકી પણ નહીં લાગે, ચટણીવાળી ભેળ જેવી લાગે છે સેમ એવી જ લાગશે અને ટેસ્ટમાં તો એ ભેળ કરતાં પણ સરસ લાગે છે. તો હવે ફરી વખત આપણે ઉપર એક બાઉલ રાખી અને તેને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, ફક્ત પાંચથી સાત મિનિટમાં આ રીતેની ભેળ બની અને તૈયાર થઈ જશે. તો જો તમે પણ ચટણીવાળી ભેળ ખાઈને કંટાળ્યા હોય અથવા તો ભૂખ લાગે ત્યારે એટલો સમય ના હોય કે તમે ભેળ માટેની બેથી ત્રણ અલગ અલગ ચટણીઓ બનાવો, ત્યારે આ રીતેની ભેળ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ આ ભેળની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ભેળ કેવી બને છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તેની સાથે જ તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.